પી સી વી મહેતા હાઈસ્કૂલ ભુજ ખાતે વિજ્ઞાન તેમજ પુસ્તક મેળાનું આયોજન સાથે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલ કમ્પ્યુટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
આજરોજ પી સી વી મહેતા હાઈસ્કૂલ ભુજની અંદર સાયન્સ ફેર અને બુક ફેર અને સાથે સાથે ગુજરાત સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ 15 જેટલા કમ્પ્યુટર એના વર્ગનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો. પી સી વી મહેતા હાઈસ્કૂલના બાળકો સાથે સાથે આજુબાજુની ગવર્મેન્ટ સ્કૂલના બાળકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં બાળકો અને શિક્ષણ જગતના પ્રોફેસર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આજે અહીંના બાળકોએ જે કેટલાક પ્રયોગો બનાવ્યા છે અને પોતાની સ્વ ઉગતથી જે પ્રયોગો અહીં મૂક્યા છે એ જોવા માટે હું આજુબાજુના વિદ્યાર્થીઓને આહવાન કરું છું અને આ સાયન્સ ફેર અને બુક ફેર એ 2 દિવસ અહીં ચાલવાનો છે. બુક ફેર જે છે, બુકનું પ્રદર્શની રાખી છે. મને એ વાત સૌથી વધારે ગમી કે જેટલી પણ બુક્સ અહીં મૂકવામાં આવી છે એમાંથી મોટા ભાગની બુક્સ જે છે એ અહીંના બાળકોએ પોતે વાંચી છે, સમજી છે અને આજે સાયન્સ ફેરમાં આવનાર બાળકોને એ બુક્સ વાંચવા માટેની પ્રેરણા અમારી પી સી વી મહેતા હાઈસ્કૂલના બાળકો આપવાના છે. એટલે આ બધી દ્રષ્ટિએ પી સી વી મહેતા હાઈસ્કૂલના પ્રિન્સિપલ અને ટીચર્સ અને સૌ સ્ટાફને હું અભિનંદન પાઠવું છું.